છ્યાસી હજારનો પગારદાર લાંચખોરી કરતા ઝડપાયો. ક્લાસ ટુ ઓફિસરે વેપારીનું ટેક્સ રિફંડ મંજૂર કરાવવા પંદર હજાર માંગ્યા. લાંચ લેતા એસીબીએ રંગે હાથ દબોચ્યો. સુરતના રાજ્યકર ભવનમાં ફરજ બજાવતા વર્ગ બેના અધિકારી નિલેશભાઈ બચુભાઈ પટેલને પંદર હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપવામાં આવ્યા. નિલેશભાઈ પટેલ છેલ્લા તેર વર્ષથી સરકારીની નોકરી કરતા હતા. સરકારી નોકરી અને સારી સેલરી હોવા છતાં રિફંડ મંજૂર કરવા માટે લાંચની માંગણી કરી. એન્ટી કરપ્શન બ્યુરોએ ગુપ્ત માહિતીના આધારે છટકું ગોઠવી આરોપીને લાંચ સ્વીકારતા પકડી લીધો. આ મામલામાં ફરિયાદી એક વેપારી છે, જે નિયમિત ટેક્સ ભરતા હતા અને ગેરકાયદેસર અને કાયદેસર ટેક્સ રિફંડ મેળવવા માટે અરજી કરી, પરંતુ રાજ્યવેરા અધિકારીએ રિફંડની પ્રક્રિયા પૂર્ણ કરવા બદલ પંદર હજારની લાંચ માંગી હતી. ફરિયાદી લાંચ આપવાનો ઈચ્છુક ન હોવાથી એસીબીનો સંપર્ક કર્યો. એસીબીએ સુનિશ્ચિત આયોજન કરીને રાજ્યકર ભવનના ચોથા માળે છટકું ગોઠવીને લાંચ લેતા પકડી પાડ્યા હતા. એસીબી દ્વારા આરોપી નિલેશભાઈ પટેલની સંપત્તિ અને અન્ય ભ્રષ્ટાચાર સંબંધિત વિગતોની તપાસ શરૂ કરવામાં આવી.
એસીબીની એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી. તે પોતે પોતાનો વેપાર કરી ગુજરાન ચલાવતા હોય અને એ વેપારના જે એમને જીએસટીના ટેક્સ ભરવાના હોય છે, એ વખતો વખત દરેક ટેક્સ ભરપાઈ કરેલો. એ ટેક્સ જે ભરપાઈ કરેલો એનું રિફંડ એ જીએસટી વિભાગથી એમને સિત્યાસી હજાર છસો રૂપિયા જે પરત મેળવવાનું હતું, એ પરત મેળવવાની કાર્યવાહીના અવેજ પેટે જીએસટીના એક વર્ગ બેના અધિકારી નિલેશ બચુભાઈ પટેલ જેઓએ પ્રથમ વીસ હજારની માગણી કરેલી અને આ કામે ફરિયાદી સાથે રકઝકના અંતે પંદર હજાર રૂપિયામાં નક્કી થઈ અને પંદર હજાર રૂપિયા એમણે સ્વીકારતા પકડાયેલ છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
પૈસા શેના માટે માંગેલા છે?
પૈસા જે જીએસટીનું રિફંડ હતું ફરિયાદીનું સિત્યાસી હજાર છસો, એ પરત મેળવવા માટેની જે કાર્યવાહી કરવાની એના અવેજ પેટે માગેલા.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.